નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આવી ગયા છે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે, જો દરિયા કાંઠે આવેલું છે. રમણીય અને પવિત્ર ભગવાન ભોલેનાથનું ધામ છે. ત્યાં ઘણા બધા નાના પણ મંદિર છે, તો બધાના દર્શન કરશું. કોમેન્ટમાં જય ભોલેનાથ લખજો. મેન મંદિર ભોલેનાથના દર્શન કરી રહ્યા છે આપણે. જય ભોલેનાથ. હવે આપણે ભગવાન રામ, લક્ષ્મણજી અને જાનકી માતાના દર્શન કરશું. જય શ્રી રામ કોમેન્ટમાં લખજો અને નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ આગળ શેર કરજો, જેથી કરીને બીજા પણ દર્શન કરી શકે. જય શ્રી રામ. ઓમ શનિ દેવાય નમઃ. જય શનિદેવ. શનિદેવનું પણ મંદિર ત્યાં છે.
તો મિત્રો, તમને દર્શન કરીને કેવો અનુભવ થયો છે કોમેન્ટમાં જણાવજો. અને આ પાછળનો સમુદ્ર કિનારો છે, દરિયો, એકદમ રમણીય સ્થાન છે, ભગવાન ભોલેનાથનું સ્થાન અને કુદરતી દ્રશ્ય. જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.